Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા આમ આદમી પાર્ટી જિલ્લા દ્વારા ઐતિહાસિક નગરી વડનગર શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. આ તિરંગા યાત્રા વડનગર શહેરના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી બી એન હાઈસ્કૂલ ચોકલા, ભાઈવાડા, રબારીવાસ, બેંક ઓફ બરોડા, ચોકસી બજાર, ટાવર, અશોકનગર, ગોરવાડા, નદીઓર થઈ વડનગરનું પ્રાચીન શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિરે તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી. આમ આદમી પાર્ટીની વડનગરમાં તિરંગા યાત્રામાં દેશભક્તિના સંગીતથી વડનગર દેશભક્તિના રંગે રંગાયું હતું અને વડનગરના જાહેર માર્ગોમાં ભારત માતા કી જય, વંદે માતરમથી વડનગર ગુંજી ઉઠ્યું હતું.
જયદેવસિંહ ચાવડા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આજ રોજ પંદરમી ઓગસ્ટે વડનગર મુકામે ઐતિહાસિક અને પવિત્ર ભૂમિમાં હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજ રોજ તિરંગા યાત્રાનું આયોજન આમ આદમી પાર્ટીના જિલ્લા કાર્યક્રમનો અંતર્ગત અહીંયા કાર્યક્રમ રાખેલ હતો, જેના અંદર વીર શહીદોને આજે એમના શૌર્યગાથા સાથે એમને યાદ કર્યા. એમના અમર બલિદાનોને આપણે યુગો યુગો સુધી આપણે યાદ કરીશું અને મા ભારતીને વિનંતી કરીશું, પ્રાર્થના કરીશું કે આપણા દેશને જે બંધારણ છે, જે બિન સાંપ્રદાયિકતા છે, એનું રક્ષણ કરે અને અમને બધાને એ રક્ષણ કરવા માટે સાહસ આપે, શક્તિ આપે. અને એના સાથે સાથે તમામને આ આઝાદી પર્વનું તમામને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ જે ઉપસ્થિત રહ્યા વડનગરના સ્થાનિક રહીશો સાથે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારી, કાર્યકર્તાઓ હાજર રહ્યા, તે તમામનો ખૂબ ખૂબ આભાર. અને મા ભારતીને આપણે પ્રાર્થના કરીએ છીએ કે જે રીતે દિલ્હીના અંદર અને પંજાબના અંદર સ્વાસ્થ્ય મોડલ છે, હેલ્થ મોડલ છે, એ આપણે પણ ગુજરાતના અંદર હેલ્થ મોડલ આવે, દિલ્હી જેવું જ સ્વાસ્થ્ય મોડલ આવે, જો અમીર વ્યક્તિથી લઈને ગરીબ વ્યક્તિ સુધી તમામને નિઃશુલ્ક અને સારી સ્વાસ્થ્યની સેવાઓ મળે અને ગરીબથી લઈને તવંગર સુધી તમામને સરકારી શાળાના અંદર મફતના અંદર શિક્ષણ અને એ પણ ઉચ્ચ કક્ષાનું મળે એવી મા ભારતીને આપણે પ્રાર્થના કરીએ છીએ. અને અમર બલિદાન આપવાવાળા તમામ વીર પુરુષોને આપણે અહીંયા સત સત નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ.
બાપુ, રેલી ક્યાંથી નીકળી હતી, ક્યાં પૂર્ણ થઈ હતી?
આર્ટ્સ એન્ડ કોલેજ કોમર્સ કોલેજથી આ યાત્રા શરૂ થઈ હતી અને વડનગરના અલગ અલગ શહેર થઈ, વિસ્તારોમાં થઈને હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં.